પછી આપણે એને વલા કરી લેવો. હવે આપણે ક્યાં એને ખરાબ કર્યું કઈ?
ના બાપુ, ના, કોઈ નથી કર્યું. આપણે ક્યાં કોઈ ના.
એમ કહો.
અમારી ગુરુ ગાદી પરમ પૂજનીય વલકુ બાપુ, અમારી ગુરુ ગાદી પાળિયાદ પરમ પૂજનીય સંત નિર્મળાબા, અમારી જગ્યા વર્ષોથી જોડાયેલા સંત પૂજ્ય મુક્તાનંદ બાપુ. આ પ્રકારના કોઈ સંત તમને એમ કહે પુરાવા સાથે, નહીં તો પુરાવા હું આપીશ કે નરેન્દ્ર બાપુ ગુરુ શ્રી જીવરાજ બાપુ અથવા તો નરેન્દ્ર સોલંકી ગાદી લડે છે, પૈસા માટે લડે છે, એવું સાબિત કરી દે. અને આવા સંતો ભગત ગુરુ શામજી ભગત, ઉંમર વર્ષ આશરે 70. મારું આ વિલ નીચે મુજબ બનાવું છું. હાલ Satadharના જગ્યાના મહંત તરીકે હું સેવા આપું છું અને આ જગ્યાની પરંપરા મુજબ મહંતને ચેલા નીમવાની અબાધિત સત્તાઓ છે. મારી તબિયત થોડા સમયથી નાદુરસ્ત રહે છે. તે મારી જગ્યાઓ મારા મરણ બાદ શ્રી Satadharની જગ્યાના ઉત્તરાધિ તરીકે મારા ચેલા શ્રી વિજય ભગત ગુરુ શ્રી જીવરાજ ભગતની આ વિલ દ્વારા ઘોષિત કરું છું. મારા મરણ બાદ મારા ચેલા શિષ્ય વિજય ભગત ગુરુ જીવરાજ ભગત આ જગ્યાના મહંત તરીકે તમામ સેવા તેમજ તમામ કાર્યભાર તેમજ તેમની સંપૂર્ણ જવાબદારીઓ નિભાવવાની રહેશે. તેમને આ Satadharની જગ્યાની વિષય હવે શરૂ થાય છે ભાઈ.
આ Satadhar ની જગ્યાની પરંપરાઓ મુજબ તરીકેના તમામ કાર્યો કરવાના છે. કઈ મુજબ કરવાના છે? Satadhar જગ્યાની મૂળ પરંપરાઓ મુજબ. તો આ બાપુનું વિલ તારીખ 8/8/2017, આની અંદર સહી છે શ્રી જીવરાજ બાપુ, ગુરુ શ્રી શામજી બાપુ. એની નીચે સહી છે શ્રી નરેન્દ્ર બાપુ, ગુરુ શ્રી જીવરાજ બાપુ. આપ સબ જોઈ શકતા હશો. આપણે થોડા આગળથી બાકીનું બધું તમને આપવાનું જ છે. તો આ તમારી પાસે જાહેર કરવાનું મુખ્ય કારણ કે જ્યારે હું આ વિલ પોતે બનાવી દેતો, જીવરાજ બાપુની અને ગુરુ પરંપરાઓ તરીકે સીધી લીટીનો હું વારસદાર હતો, ત્યારે કોઈ પણની હાજરી નથી સાહેબ, કોઈ પણ not A single વ્યક્તિ. હું, TR Doshi, Tansukhbhai Gohil વકીલ અને જીવરાજ બાપુ, ત્રણ જણા. જીવરાજ બાપુ સંપૂર્ણપણે અપણ, લખતા વાંચતા કાંઈ આવડતું નહોતું. અહીંયા જીવરાજ ભગત ગુરુ વિજય ભગત ગુરુ શ્રી જીવરાજ બાપુ લખ્યું છે, તો અહીંયા હું નરેન્દ્ર બાપુ ગુરુ શ્રી જીવરાજ બાપુ પણ લખી શકતો હતો. આ 8/8/2017. ચાલો આ વિલની વાત છોડો. આ વિલની પહેલા 25 વર્ષ પહેલા Satadhar જગ્યાનો એકમાત્ર મુખત્યાર તરીકે હું હતો, જીવરાજ બાપુના એકમાત્ર મુખત્યાર તરીકે. તો મારે આ જગ્યા પચાવવાની હોય અથવા તો મારે જગ્યા પડાવવાની હોય તો વિજય ભગતનો આ જગ્યાની અંદર જન્મ નહોતો, તો હું ફક્કડ નહોતો. મારે પૂર્વાશ્રમના બે દીકરાઓ હતા, દીકરી હતી, હું પોતે સંસારિક થઈ ગયો હતો. તો બાપુના એક નહીં 10 કાગળો મારી પાસે હશે જે કોરા સહીવાળા. તો ત્યારે હું મારા કોઈ પણ એક દીકરા માટે થઈ અને આ વિલ બનાવી શકું કે કેમ, એ તમારો વિચારવાનો વિષય છે. હું ખાલી લખીને મૂકી દઉં કે આ મારા દીકરાને, અથવા તો જીવરાજ બાપુની સહી લઈને મૂકી દઉં કે ભાઈ અશોકભાઈ નરેન્દ્રભાઈ સોલંકી, અને વિલ તો બાપુ દેવ થઈ જાય, શરીર શાંત થાય પછી કાઢત. અમારા પેટમાં પાપ હોય તો આપણે ત્યારે આ વિલ કાઢી શકતા હતા. એટલે કોઈ પણ પ્રકારની જગ્યા પચાવી પાડવી, જગ્યાની અંદર કબજાઓ કરવા, આવી કોઈ માનસિકતાઓ અમારી નહોતી. સાથે સાથે એમની જન્મ તારીખથી લઈ અને આજ સુધી, એટલે કે 2025, 67થી લઈ અને 2025 સુધીની જન્મોત્રી અઠવાડિયા પહેલા મેં આખા પ્રેસ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયાને મોકલી હતી કે ભાઈ આ માણસ 67થી લઈ અને 2025 સુધીમાં આ વ્યક્તિ Satadharની જગ્યા પચાવી પાડવા માટે આવેલ છે. Satadharની જગ્યા પચાવી પાડવા માટે આવેલ છે. આપણે લાંબા ડિસ્કસમાં ન જઈએ. 2004ની અંદર પોતે 2003થી 4 એક વર્ષ સુધી Satadhar જગ્યામાં પહોંચવા માટે થઈ અને આખો સર્વે કરે છે સાહેબ, આખો સર્વે. 2003થી 4ના સર્વેમાં એને જાણવા મળે છે કે Satadharથી 7 કિલોમીટર દૂર ભૂતળી જે દિગંબર મહારાજનો આશ્રમ છે, ત્યાં જો હું પહોંચી જાઉં તો હું ત્યાંથી તાત્કાલિકના ધોરણે ત્યાં સુધી પહોંચી શકું. એટલે 2004ની અંદર ઉજ્જૈનના મહાકુંભમાં, ઉજ્જૈન કુંભની અંદર એણે પોતાની દીક્ષા ગ્રહણ કરી. કોઈ પણ સાધુ, કોઈ પણ સંન્યાસી, જ્યારે તમે દીક્ષા ગ્રહણ કરો છો એક વખત, જ્યારે તમે તમારા હૃદયથી એવું માનો છો કે મારે સાધુ થવું છે, તો તમે દિગંબર સાધુ તરીકે પ્રસ્થાપિત થયા, તો 8 મહિનાની અંદર તમને એવો કેવો ભાવ ઉત્પન્ન થયો કે તમને Satadharથી તમે એવું કહો છો કે અમને બોલાવવા આવ્યા, તો તમારી ગુરુ પરંપરાઓની સેવા કરવાના બદલે તમે Satadhar જગ્યા સુધી શા માટે પહોંચી ગયા ભાઈ? શા માટે તમે તરત પેલો આપણા જન્મના દાતા આપણા પિતાશ્રી હોય છે, બીજા ગુરુ એટલે કે આપણા બીજા જન્મના દાતા, કારણ કે સદગુરુ જેના નિર્માણ થઈ જાય સાધુતાની અંદર, એનો એક નિયમ છે કે એના ફાધરનું નામ બદલાવી અને ગુરુનું નામ મૂકવામાં આવે છે. તો તમે જ્યારે તમારા ગુરુનું નામ રાખ્યું, તમારું નામ વિશ્વનાથ કે એવું કંઈક આપ્યું, ગુરુ શ્રી દિગંબર બાપુ, તો 8 મહિનાની અંદર એવી કઈ પરિસ્થિતિઓ નિર્માણ થઈ કે તમારે પુનઃ તમારા બાપુજીને બદલવા પડ્યા? એની ઉપરથી સંપૂર્ણપણે નિશ્ચિત થાય છે કે તમને ફક્ત ને ફક્ત માલ મિલકતમાં જ રસ હતો, ફક્ત ને ફક્ત.
એટલા માટે થઈ જેવું તમને સત્તાધારની અંદર તમારું ગોઠવાઈ ગયું. મુક્તાનંદ બાપુ જેવા મુક્તાનંદ બાપુને પણ ભોળવી અને તેઓએ Satadhar સુધી અમારે વિસાવદરની અંદર બાપભાઈ વાઘેલા, ધીરુભાઈ ચોટલિયા અને એક ત્રીજા ધીરુભાઈ, આ ત્રણ લોકો પણ ત્યાં આશ્રમે જતા હતા. આ આશ્રમે જવાના કારણે તેઓ વિજય ભગતના લાઇઝનિંગમાં બધું વ્યવસ્થિત ગોઠવણીઓ મુજબ થઈ ગયું. પછી આ લોકોએ ધીરેકથી ધીરુભાઈ ગોહિલ, અમારા જુનાગઢ, એ ધીરુભાઈ ગોહિલ એક્સપાયર થઈ ગયા. ધીરુભાઈ ગોહિલ મારફત તેઓએ મુક્તાનંદ બાપુ સુધી વાત પહોંચાડી અને મુક્તાનંદ બાપુ પાસે જઈ અને એણે પોતાની વ્યથા, એટલે કે ભાઈ અમારે પણ એવું હોય કે ભાઈ એક ભણેલ ગણેલ હોય તો જગ્યાની અંદર સારો વિકાસ થઈ શકે, એટલે મુક્તાનંદ બાપુથી માંડી સર્વે સેવકોનો ઉપયોગ કરી. આ છેલ્લી ગુરુ પૂનમનો ફોટો છે, આને રાખજો ભાઈ તમે. આ વિશી ગયો એ, એટલે એ ક્યાં પહોંચી ગયા. ત્યારબાદ આ નાલાયક, હલકટ અને નુગરો વ્યક્તિ છે સાહેબ, સંપૂર્ણપણે નુગરો વ્યક્તિ છે. આ ફોટો પરમ પૂજ્ય સદગુરુદેવ શ્રી જીવરાજ બાપુની કદાચ છેલ્લી ગુરુ પૂનમ છે. આ ગુરુ પૂનમનો ફોટો શ્રી આપા ગીગાના ઓટલાનો આ ફોટો છે. કોઈ પણ જગ્યાએ ગુરુથી મહત્વની વસ્તુ જીવનની અંદર કોઈ હોતી નથી. જીવરાજ બાપુ ના ગુરુ એટલે કે મારા દાદા ગુરુ શામજી બાપુની સમાધિ Satadhar જગ્યાની અંદર આવેલી છે સાહેબ. છતાંય મારા સદગુરુએ એવું મને કીધું કે મારે હવે પછી Satadhar જવાનું થતું નથી. જ્યારે મને સમાધિ દેવાની વાત આવે ત્યારે તમે મને અહીંથી Satadhar લઈ જાજો. મેં કીધું બાપુ, આ બધી ધૂપના ધુવાડે વાત કરીએ છીએ, ધૂપ એટલે જ કર્યો છે. મેં કીધું બાપુ પછી શરીરની પલોઠી નહીં વળે. ત્યારે જીવરાજ બાપુએ મને એવું કીધેલું કે પલોઠી ન મળે તો મને ઊભા સમાધિ દઈ દેજે, ઊભા. આની ઉપરથી તમે નક્કી કરી લ્યો કે આ વિજય ભગતનો માનસિક ત્રાસ એનો જીવરાજ બાપુ ઉપર કેટલો હશે કે પોતાની 70 વર્ષની ફકીરી બાળપણથી લઈ અને 70 વર્ષ સુધી જે વ્યક્તિએ સત્તાધારની અંદર પોતાની જિંદગી કાઢી, સમગ્ર દિન દુખિયાઓની સેવા કરી, છતાં પણ તેઓએ એવું કીધું કે મારે ત્યાં નથી જવું.
તો આનો ત્રાસ કેટલો હશે આ નક્કી કરવાની આવશ્યકતા છે. એટલે આનો ત્રાસ, અનહદ ત્રાસ. અને ત્યાર પછી હું આપા ગીગાના ઓટલે, અમારે આપા ગીગાના ઓટલે બાપુ અત્ર તત્ર સર્વત્ર ઘણા લોકો આવ્યા છે, ઘણા લોકો. ત્યાં બાપુનું દરવાજો જ ખુલ્લો હોય. આપણે જોઈએ બાપુ સૂતા છે એટલે બહાર બેસવાનું, બાપુ જાગે છે તો દર્શન કરો, વાતો કરો. આ અમારો રૂટિન કાર્યક્રમ હતો. પરંતુ બાપુ કુદરતી રીતે વિજય ભગત ત્યાં આવ્યા અને જેને અપહરણ કરી શકાય, છુપી રીતે, ખાનગી રીતે, અમે બહાર હતા અને બાપુને નાની મોટી ધાક ધમકીઓ આપી અને તેઓ Satadhar લઈ ગયા અને ટૂંક સમયની અંદર બાપુનું શરીર શાંત થઈ ગયું સાહેબ. નીકર અહીંયા બાપુની તબિયત તમે જુઓ સુધારા ઉપર આવતી હતી. હોસ્પિટલથી જ્યારે અહીંયા લઈ આવ્યા ત્યારે બાપુની સંપૂર્ણ તબિયતો સુધારા ઉપર આવતી હતી.